Kutch જિલ્લામાં ભુજ તાલુકાના માધાપર ગામે બાપા દયાળુનગર એસટી બસ સ્ટેશન પાસે છોકરાની સ્કૂલની ફી ભરવા જઈ રહેલા યુવાનને ચાર ઇસમોએ માર મારી ધોળા દિવસે લૂંટ ચલાવતા માધાપર ગામમાં ચકચાર મચી જવા પામી છે. ભુજ તાલુકાના માધાપર ગામે મારામારીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. માધાપરના બાપા દયાળુનગરના દિનેશભાઈ પરમારને મઢુલી પાસે 3થી 4 ઇસમોએ રિક્ષામાં આવ્યા હતા અને મોબાઈલ ફોન વાત કરવા માટે માંગ્યો હતો, ત્યારે આ યુવાને મોબાઈલ ફોન ન આપતા આ ઇસમોએ યુવાનને માર મારી મોબાઈલ ફોન તેમજ રોકડ રૂપિયા 19થી 20 હજાર લઈ રિક્ષામાં બેસી નાસી છૂટ્યા હતા. આ બનાવને ઇજાગ્રસ્તને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
શું નામ છે?
દિનેશ પરમાર.
દિનેશભાઈ, તમારી સાથે મારામારી થઈ, શું કહેશો?
મને ખાલી મારા પૈસા પાછા દઈ દે, મારા છોકરાને મને ફીસ ભરવાની છે. ત્રણ ચાર જણા હતા, એનામાં એક તરાયા એક હતો ને એક ચલ્લો હતો.
શેનાથી હતા એ લોકો?
રિક્ષા હતી સીએનજી.
બરોબર. તમે પૈસાને શું કરવા જતા હતા?
સ્કૂલની ફીસ ભરવા માટે મેં ખીચામાં રાખ્યા હતા.
કેટલા રૂપિયા હતા?
18,000 રૂપિયા હતા.
બરોબર. હવે તમારી શું માંગણી છે?
મને આપી દે સારું કે મેં પોતે માન માન ભેગા હતા મારા ઘરે ભરવાના.
પોલીસ તંત્ર સાથે શું માંગણી?
પોલીસ વાળાને કહે કે મહેરબાની કરીને મારા પૈસા ખાલી લેવડાવી દે પાછા, બીજું કઈ એવું નથી.
કઈ જગ્યાએ મારામારી થઈ હતી?
બસ સ્ટેશન પાસે, માધાપર મઢુલી પાસે આગળ.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.